અબડાસા તાલુકાના નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી સાહેબના અધ્યક્ષસ્થાને આ સભા યોજાઈ. Story report by Ramesh Bhanushali, Naliya.
સામાન્ય સભા તાલુકા પંચાયત સભાખંડની અંદર હતી અને સામાન્ય સભાની અંદર જે પણ નાના મોટા પ્રશ્નો અબડાસા તાલુકાને લગતા પ્રશ્નો હતા અને વિકાસના કામોના જે પણ વર્ક ઓર્ડર આપ્યા છે એ આગામી સમયની અંદર જલ્દી કામ પૂરા થાય અને ગામડાની અંદર સુવિધા જે આપણા દેશની અંદર છેવાડાને માનવી સુધી જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારે જે ગ્રાન્ટો આપે છે એ પંચાયતના ડાયરેક્ટ ખાતામાં હોય કે એક્ટિવિટી હોય કે તાલુકા પંચાયતનું આયોજન હોય કે સ્ટેમ્પ ડ્યુટી હોય, જે પણ કામો છે એ જલ્દી પૂર્ણ થાય એવી ચર્ચા કરવામાં આવી. અને દરેક ગામોની અંદર કંઈ પણ નાના મોટા પ્રશ્નોના રજૂઆતો હતી એ પણ એને નિરાકરણ કરવા માટેનું પણ આજે બધી સૂચના પણ આપવામાં આવી છે. અને આપણા તાલુકાની અંદર વધુમાં વધુ વિકાસના કાર્યો કેમ થાય એવા આપણા પોતાના ધારાસભ્ય, સાંસદ સભ્ય અને આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ જ્યારે વિચારી રહી હોય, આપણા વિસ્તારની અંદર પુલિયા, રોડ જે પણ અત્યારે નુકસાન થયું હતું એ પણ તાત્કાલિક કરવામાં આવ્યું અને હજી પણ ક્યાં પણ નાના મોટું ક્યાં બાકી હશે એ આરએનબીને પણ કહેવામાં આવ્યું છે કે જલ્દી પૂર્ણ કરવામાં આવે એવી અહીંયાથી. અને અમારી સામાન્ય સભા અત્યારે પૂર્ણ થઈ.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.